સુરત શહેરની અંદર અવારનવાર ક્રાઇમની ઘટના બનતી હોય છે અને શહેરમાં જ નહીં પરંતુ હવે ગામડાઓમાં પણ ગુનેગારો બેફામ બન્યા હોય તેમ લાગે છે. કારણ કે સુરતમાં શહેરમાં તો અમે તમને અનેક ગુનાઓથી વાકેફ કરાવતા હોઈએ કે જેમાં કોઈનું મર્ડર થઈ ગયું હોય, કોઈ સાથે છેતરપિંડી થઈ હોય કે ક્યાંક ચોરી થઈ હોય, પરંતુ સુરતના ગ્રામ્ય વિસ્તારની અંદર ખેતરની અંદર ખેત મજૂરી કરતા એક દંપતી કે જે એક પતિ ને પત્ની હતા તે રાત્રે ઘોર નિંદ્રામાં હતા અને ત્યાં તેમની સાથે શું ઘટના ઘટી જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, ગુજરાત તક સાથે હું છું કશ્યપ. મજૂરી કરતા ખેડૂત દંપતીની હત્યા, રાત્રે અજાણ્યા ઈસમે માર્યો માર, આરોપીને લઈ તપાસ શરૂ. સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી અનેક ગુનાઓ, મર્ડરની ઘટના સામે આવતી રહે છે, પરંતુ સુરત ગ્રામ્યના પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કારેલી ગામમાં અડધીક રાતના સમયે બે લોકોના મર્ડરની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ચર્ચાઓ અને આ મર્ડર કોણે કર્યું છે તેને લઈને ચિંતા લોકોમાં આવી ગઈ હતી અને લોકોમાં ફફડાટ પણ વધી ગયો હતો. જોકે ગ્રામ્ય વિસ્તારમાં પણ આ પ્રકારની ગુનાઓની ઘટના બનતી હતી, પરંતુ એક જ ઝાટકે મજૂરી કરતા પતિ પત્નીનું મર્ડર કરીને કોઈ અજાણ્યો ઈસમ ભાગી ગયો હતો. જે બાદ પલસાણા પોલીસને સવારે 8 વાગ્યાના અરસામાં આ બંને શ્રમજીવીઓની કોઈએ રાત્રે સૂતી વખતે ભર નિંદ્રામાં કોઈએ મર્ડર કરી નાખ્યું છે તેવી ફરિયાદ આપી હતી. જે બાદ તપાસનો સિલસિલો શરૂ થઈ ગયો હતો અને પોલીસે ઘટના સ્થળે પહોંચી બંનેની બોડીને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં મોકલી દેવામાં આવી હતી. જે બાદ મામલાની અને ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમની પણ મદદ લેવામાં આવી. જોકે આરોપીએ આ પ્રકારનું મર્ડર કરીને ફરાર થઈ ગયો હોવાથી પોલીસને એ પણ તપાસ કરવાની હતી કે આ વ્યક્તિ કોણ છે, તેણે આ બંનેનું મર્ડર કેમ કર્યું છે, જેને લઈને પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
પલસાણા તાલુકાના કારેલી ગામે ગત રાત્રિના ભીખાભાઈ છગનભાઈ પટેલ નામના ખેડૂતના વાડામાં ત્યાં શ્રમજીવી તરીકે રહેતા પરિવાર, જેમાં રમીલાબેન જેની આશરે ઉંમર વર્ષ 34 છે અને એમના પતિ ઉમેશભાઈ રાઠોડ જેમની ઉંમર આશરે 40 વર્ષની છે, તેઓને કોઈ અજાણ્યા વ્યક્તિઓએ માથાના ભાગે કોઈ ગંભીર હથિયાર વડે માર મારી ઈજા કરેલ છે. જે બાબતની પલસાણા પોલીસને સવારે 8 વાગે ખબર પડેલ. પલસાણા પોલીસની ટીમ બનાવવાળી જગ્યાએ તાત્કાલિક પહોંચી જઈ ડોગ સ્ક્વોડ તથા FSLની ટીમ બોલાવી અને ડેડ બોડી પર કબજો મેળવી ડેડ બોડીને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ. આ ગુનાની તપાસમાં આરોપીઓને શોધખોળ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી, એલસીબી સ્થાનિક ટીમ તથા એસઓજીની ટીમોને અલગ અલગ વર્કઆઉટ કરવા માટેની જવાબદારી સોંપી તપાસ હાથ ધરવામાં આવેલ છે. ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સથી પણ આ ગુનાને તપાસ આગળ વધારી આરોપીને પકડી પાડવાની કાર્યવાહી હાલમાં હાથ ધરેલ છે.
જો કે સમગ્ર મામલે પોલીસે આ હત્યાની ગુથ્થી સમજવા માટે અને આ મર્ડર કયા કારણોસર કરવામાં આવ્યું છે તેને લઈને પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદ લીધી હતી અને આ હત્યાનો ભેદ ઉકેલવા માટે આરોપીને પકડવાની પોલીસે તજવીજ હાથ ધરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક.